મેઘરજમાં ટેકાના ભાવે સોયાબીન રિજેક્ટ કરાતા ખેડૂતોમાં હોબાળો જોવા મળ્યો હતો. મેઘરજમાં જિલ્લા સંઘ દ્વારા સોયાબીનની ખરીદી માટેના સોયાબીન રિજેક્ટ કરતા ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. મેઘરજમાં જિલ્લા સંઘ દ્વારા સોયાબીનની ખરીદી માટેના સોયાબીન રિજેક્ટ કરતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. 8થી 10 ખેડૂતોના સોયાબીન રિજેક્ટ કરતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. હળવેશથી કાઢેલા સોયાબીન રિજેક્ટ કરતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ લાઈનોમાં લાગેલા ખેડૂતોએ પરત ફરવાનો વારો આવ્યો હતો. મહા મહેનતે પકવેલા ખેડૂતોના પાકને અધિકારી દ્વારા રિજેક્ટ કરાતા ખેડૂતો નિરાશ થયા હતા. સોયાબીન ચોખ્ખા હોવા છતાં રિજેક્ટ કરતા ખેડૂતો ગુસ્સે થયા હતા.
મેઘરજ માર્કેટ યાર્ડ જિલ્લા સંઘમાંથી બોલું છું અને અમે આ સોયાબીનનો આપણા વેચાણ કરવા માટે ફોન આવવાથી માર્કેટ યાર્ડમાં મેઘરજ સોયાબીન લઈને આવેલા ભાડા સાધન કરીને, અને આ સાહેબે તપાસ કરી અહીંના સાહેબે અને માલને રિજેક્ટ કર્યો છે. એવો મારો માલ રિજેક્ટ કર્યો છે, એવા 8-10 ખેડૂતો આવેલા છે, તમામનો માલ રિજેક્ટ કર્યો છે. કોઈ માલ ખરીદે ને અમારો માલ સારામાં સારો ખેડૂતોનો માલ છે અને સાહેબ આ ખરીદી કરવાની ના પાડી અને આ રિજેક્ટ કરવાથી અમને ઘણું બધું નુકસાન થાય અને ભાડાનું ના અને તે અમે હેરાન છીએ. તો મહેરબાની કરીને સાહેબ મારી નમસ્તે, અમારા ખેડૂત તરીકેની ગુંજાઈશને તમે સમજી અને મને આ હુકમ કરી આપો કે જેથી મારો ખરીદવામાં આવે એવો હુકમ કરો એવી મારી. અને ડોક્યુમેન્ટ ઉપર પણ રિજેક્ટ કરીને લખી આપ્યું છે તમામને મારા સાહેબ. આ અમારી વિનંતી છે. એટલે અમારા ખેડૂતની દયા રાખીને અમારે જો ખરીદવામાં આવે, એની વ્યવસ્થા કરવામાં આવે તો ખુશીની વાત છે. ધન્યવાદ કરીએ અમે સાહેબ. બીજું શું?
હું રેલ્લાવાડા ગામનો વતની છું. રેલ્લાવાડા, તાલુકો મેઘરજ ને જિલ્લો અરવલ્લી, અને ખેડૂત પુત્ર છું પોતે. અને અહીંયા આગળ મેઘરજ એપીએમસી માર્કેટમાં જે જિલ્લા સંઘ દ્વારા ખરીદી થાય છે એમાં અમે સોયાબીનના ટ્રેક્ટર લઈને આવ્યા હતા. અમે ટ્રેક્ટર લઈને આવ્યા, એમને ગત રોજ કાલ સાંજે મેસેજ મળ્યા હતા કે ભાઈ અહીંયા આગળ તમારે 12 વાગતામાં સોયાબીન લઈને પહોંચી જાવ. અમે 10 વાગતામાં સોયાબીન લઈને પહોંચી પણ ગયા છીએ. અમારું માલ કોઈ ખરીદી કરવા માટે તૈયાર નથી. વત્તા જે અધિકારી સાહેબ આવ્યા હતા એ અમારા રજિસ્ટ્રેશન ઉપર રિજેક્ટ એવું લખીને જતા રહ્યા છે, બરોબર. અને અમારું કોઈ જ સાંભળવા માટે તૈયાર નથી. હાલમાં જે અહીંયા આગળ જે લોકોના કર્મચારીઓ છે એ પણ સાહેબ જતા રહ્યા, કોઈ ખરીદી કરી શકતા નથી. અને અમે સાહેબ એ જ માગણી રાખીએ છીએ કે અમારો ટ્રેક્ટર ખાલી થાય અને અમને જે પૂરતો ટેકાનો ભાવ છે એ મળી રહે. અને ઓના દ્વારા આ પૈસા આવે તો અમારી કેસીસી એ ભરાય એવી છે, નકર કેસીસી પણ ભરાય એવી નથી. અહીંયા આગળ કેટલો સમય છે, 10મા મહિનામાં સોયાબીન પાક્યું હતું સાહેબ, અને આજે આ પહેલો મહિનો સ્ટાર્ટ થઈ ગયો. આજે 13 જાન્યુઆરી થઈ ગઈ તો પણ એનું કશું જ નિરાકરણ નથી. આજે પૈસા વગર લોકો ગમે તે હોય પૈસા માટે જ કામ કરતા હોય છે સાહેબ, પણ આજે કેસીસી ભરવાના પણ પૈસા નથી સાહેબ. અમારી સાહેબ એક જ માંગ છે કે અહીંયા આગળ અમે ટ્રેક્ટર લઈને આવ્યા છીએ અને અમે જે અમને સંતોષકારક જવાબ, તોલ અને બધું વ્યવસ્થિત થાય અને અમે ઘર જઈએ શકીએ.
અમારું એ જ કારણ સર કે સાહેબ એવું કહે છે કે હાર્ડવેસ્ટર કટિંગ જોઈએ, આપણે થ્રેસર કટિંગ જોઈએ એમ. હાર્ડવેસ્ટર કટિંગ કોઈ ચલાવશે નહીં, હાર્ડવેસ્ટર કટિંગ નહીં ચાલે એવું કહે છે. જે ઉપલા અધિકારીઓ અમારા ના પાડે છે કે અમે તમારું કેન્સલ કરીએ છીએ, એ રીતનું અમને કરી અને પછી જતા રહે છે સાહેબ.